રાજકોટ જુબેલી સાતહનુમાન મંદિર નવગ્રહ. આજે અહીંનો પ્રસંગ જે પંદર તારીખથી શ્રીમદ ભાગવત કથાનો પ્રસંગ છે, જે અ, અમદાવાદમાં અ, વિમાન દુ- વિમાન દુર્ઘટના થઈ છે, એ સંદર્ભે આપણે બધા પિતૃઓને મોક્ષાર્થે આ શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરેલું છે. સર્વે પિતૃઓની મોક્ષાર્થ થાય અને આ સાર્વજનિક સપ્તાહ છે કે બધાને આમાં ભાવભર્યું આમંત્રણ છે. રાજકોટની જે કોઈ જનતા છે એ બધાને અહીંયા જુબેલી સાતહનુમાનમાં બધાએ સપ્તાહનું ગ્રહણ કરવા માટે અમે ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ.
પ્રસાદનું પણ આયોજન?
હા, અને એક ટાઈમ આપણે બપોરનું પ્રસાદનું પણ આયોજન કરેલું છે. જે લોકો અ, કથાનું શ્રવણ શ્રવણ કરવા આવતા હોય એ લોકોને આપણે અહીંયા જમણવાર પણ રાખેલું છે. હજી અ, પ્રથમ દિવસ હતો એટલે પ્રથમ દિવસે આજે અંદાજિત અઢીસો ત્રણસો જણા છે અને રોજને રોજ હવે વધતા જશે. અને બધાને અમે ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ કે સર્વે પિતૃઓની મોક્ષાર્થે આપ બધા અહીંયા શ્રવણ કરવા માટે, સપ્તાહનું શ્રવણ કરવા માટે જુબેલી સાતહનુમાનમાં અને નવગ્રહનું મંદિર છે, બધાને આમંત્રણ આપીએ છીએ કે પધારો. હા, અહીંયા આપણે અ, જમવા માટેની, આરામ કરવા માટેની બધી વ્યવસ્થા રાખેલી છે અને દિવસમાં છ વાગ્યા સુધીની સપ્તાહ હોય છે. સવારે નવ વાગે ચાલુ થાય છે અને બાર વાગે પૂરી થાય છે અને બપોરે ત્રણ વાગે ચાલુ થાય છે અને સાંજે છ વાગે સમાપ્ત થાય છે. અને એકવીસ તારીખે આનો પૂર્ણાહુતિનો દિવસ છે, તો આપ બધા પધારવા ભાવભર્યું આમંત્રણ છે.